પોરબંદરની MD science college repairing કાર્ય કરવા સીલ ખોલવા માટે નવયુગ એજ્યુકેશન ટ્રસ્ટ અને વિદ્યાર્થીઓ દ્વારા મનપાના અધિકારીઓને રજૂઆત કરા હતી. ત્યારે આજે મનપા દ્વારા આ કોલેજની રિપેરિંગ કામ માટે સીલ ખોલવામાં આવ્યું છે. પોરબંદરમાં નવયુગ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એમડી સાયન્સ કોલેજનું બિલ્ડિંગ જર્જરિત થતા મહાનગરપાલિકા porbandar દ્વારા સીલ લગાવી દેવામાં આવ્યું હતું, જેથી આ કોલેજના 200 જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનોનું શિક્ષણ કાર્ય દોઢ માસથી આ બિલ્ડિંગમાં બંધ કરવામાં આવ્યું છે. ત્યારે આ બિલ્ડિંગના રિપેરિંગ કરવા માટે નવયુગ એજ્યુકેશન ટ્રસ્ટ અને વિદ્યાર્થીઓ દ્વારા મનપાના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી, જેથી મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા એમડી સાયન્સ કોલેજના રિપેરિંગ માટે આજે સીલ ખોલી દેવામાં આવ્યું હતું. મનપા દ્વારા રિપેરિંગ માટે ગ્રાઉન્ડ ફ્લોર ખુલ્લો મૂકવામાં આવ્યો છે, ત્યારે સંચાલકો દ્વારા પણ રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું હતું.
હું Doctor VT Thanki, in charge principal, Maharshi Dayanand Science College, Porbandar. આજરોજ મહાનગરપાલિકા દ્વારા અત્યારે 11:30 કલાકે કોલેજનું સીલ છે ખોલી આપવામાં આવેલું છે. 9/12/2025ને રોજ કોલેજને સીલ કરવામાં આવેલું હતું. અમારા ટ્રસ્ટીશ્રીઓની ઉગ્ર રજૂઆત અને જિલ્લા પ્રશાસન તંત્રનો અમને ખૂબ સાથ સહકાર મળેલો, porbandar મહાનગરપાલિકા તંત્રનો પણ અમને ખૂબ સાથ સહકાર મળેલો અને આજ રોજ 11:30 વાગે અમને કોલેજના રિપેરિંગ માટે થઈ અને ગ્રાઉન્ડ ફ્લોરનો ભાગ છે અમને ખોલી આપવામાં આવેલ છે. અમે તાત્કાલિક રિપેરિંગ કામના કોન્ટ્રાક્ટ કરી લીધેલા છે અને આજથી જ કોલેજનું રિપેરિંગનું કામ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર શરૂ કરી દઈએ છીએ. જિલ્લા પ્રશાસન તંત્રનો, porbandar મહાનગરપાલિકા તંત્રનો, અમારા ટ્રસ્ટીશ્રીઓનો આ તકે હું ખૂબ આભાર માનું છું.
એમડી સાયન્સ કોલેજના બિલ્ડિંગને સીલ લગાવી દેતા હાલ માધવાણી કોલેજમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓ પ્રેક્ટિકલ સહિતનો અભ્યાસ કરી શકતા નથી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.